ભગવાન શ્રી દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વિવાહને સત્કારવા માટે ગુજરાતના પવિત્ર યાત્રાધામ દ્વારકાના સંયુક્ત ઉપક્રમે સર્કિટ હાઉસ પાછળના મેદાન ખાતે ભવ્ય સત્કાર સમારોહ યોજાયો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ઉજાગર કરતું શ્રેષ્ઠ ઉદાહરણ છે. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ પ્રસંગમાં 5 દિવસીય માધવપુરનો મેળો આ વારસોને ઉજાગર રાખવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયાસોથી ગુજરાત સરકાર દ્વારા વિશાળ આયોજનો કરવામાં આવે છે. ત્યારે ગુજરાત પવિત્ર યાત્રાધામ દેવભૂમિ દ્વારકા દ્વારા આયોજિત સત્કાર સમારોહમાં ભારતની સંસ્કૃતિ એકતા દર્શાવતા ઉત્તર પૂર્વીય અને ગુજરાતના 250 જેટલા કલાકારો દ્વારા ભગવાન શ્રી શ્રીકૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીજીના જીવન પર આધારિત અદ્ભુત મલ્ટીમીડિયા શો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેને નિહાળી સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પબુભા માણેક, દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના, જામનગર જિલ્લા કલેક્ટર કેબી ઠક્કર સહિત બહોળી સંખ્યામાં દ્વારકાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મલ્ટીમીડિયા શોનો આનંદ માણ્યો હતો.
જે સનાતનીઓ, જે આપણે રામને, શિવને, કૃષ્ણને યાદ કરીએ છીએ, પરંતુ આઝાદી પછી સનાતનીઓને જીવતી લાશો બનાવી દેવામાં આવી હતી અને આપણે કાંઈ ખબર જ ન હતી. નરેન્દ્રભાઈ 14થી આવ્યા ત્યારથી જે આવતી પેઢીને જે ખબર પડે કે આપણે સનાતન શું છે, 24 અવતાર શું છે, કૃષ્ણ ભગવાન શું છે, તો આવા કલાકાર દ્વારા આપણાને ખૂબ આનંદ કરાવ્યો. શિવ શિવ.
આપણે બધાને છેલ્લા એક કલાકથી વધારે સમયથી જેને ખૂબ સરસ રીતે જકડી રાખ્યા હતા એવો આ સાંસ્કૃતિક કાર્યક્રમ ભગવાન દ્વારકાધીશ અને મા રૂક્ષ્મણીજીના શુભ વિવાહનો પ્રસંગની આખી વાત છે એ અહીંયા જે રીતે બધા કલાકાર છે અને મહાદેવ પ્રોડક્શન દ્વારા જે આ તૈયાર કરવામાં આવ્યો છે મલ્ટીમીડિયા શો, એમાં એના માટે બધા જ કલાકારોને હું ખૂબ ખૂબ બિરદાવું છું. આપણે જે રીતે એક એક કલાકાર પોતાનું પરફોર્મન્સ કરતા હતા અને આખી કથા આપણે આજે એમ લાગે કે હજારો વર્ષો પહેલાં ભગવાન દ્વારકાધીશના જે રીતે લગ્ન થયા અને આખી જે વાત છે એ આપણે બહુ ટૂંકા સમયમાં એકદમ સરસ રીતે ભાઈ હિતુભાઈ કનોડિયા અને બધા જ કલાકારો જે રીતે અહીંયા પોતાની રજૂઆત કરતા હતા, એમાં બધા જ શ્રોતાઓને ખરેખર મંત્રમુગ્ધ બનાવી દીધા. એના માટે ફરીથી આ બધા જ કલાકારો માટે આપણે તાળી, આપણે દરેકને આપણે ઊભા થઈ અને એકદમ એને બિરદાવીએ આજના આ પરફોર્મન્સ માટે ફરીથી. અને આખો જે નાટક આજે જે મલ્ટીમીડિયા શો રજૂ કર્યો એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય દ્વારકાધીશ.
ભાઈ કીધું પછી કોઈ વિશેષ વાત ના હોય, પણ મને ખાતરી છે કે જેટલા લોકો ઉપસ્થિત છે એ મારી સાથે ક્યાંક સહેમત થશે કે આપણે એટલા ભાગ્યશાળી તો નહોતા કે આપણે એ વિવાહના સાક્ષાત્કાર કર્યા હોય, પણ આજે કદાચ આપણે એ હીરામાં પાછું લઈ જવાનું કાર્ય આ આખા બધા જ કલાકારોએ આ સુંદર કૃતિ આખા પ્રેઝન્ટેશનના માધ્યમથી કર્યું છે. ત્યારે હું બધા જ કલાકારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મેં કીધું એમ કે અમે વિટનેસ, આપણે એવા ભાગ્યશાળી નહોતા કે વિટનેસ કરી શકીએ, પણ આ કાયદેસર આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણી માતાજીના લગ્નને કાયદેસર આપણે નિહાળતા હોય એ પ્રકારની પ્રતીતિ આપણે તમામ કલાકારોએ કરાવી છે. ત્યારે હું એમને અભિનંદન પાઠવું છું. અને આપણી નવી જે જનરેશન છે એની એક જિજ્ઞાસા જે હોય છે એ જાણવા માટે, જોવા માટે, એ પણ આ કૃતિના માધ્યમથી તમે ખૂબ સરસ રીતે રિપ્રેઝેન્ટ કરી છે. તેની પાછળ હું તમામ મહાદેવ પ્રોડક્શનની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.